કેમ છો રોકાણકાર મિત્રો? ફરી વખત તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આપણે ગયા વિડીયોમાં ડિસ્કસ કર્યું હતું કે ઇન્વેસ્ટમેન્ટના કયા કયા ઓપ્શન છે અને ઘણા બધા ઇન્વેસ્ટરોએ અમને ડીએમમાં અમને મેસેજ કરીને જણાવેલું કે લોકો કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરી રહ્યા છે. તો ઘણા બધા રોકાણકારો ખોટી જગ્યા પર ખોટી રીતે ઇન્વેસ્ટ કરી રહ્યા છે. તો ચાલો આજે આપણે જોઈએ કે કઈ કઈ મિસ્ટેક, ટોપ 10 મિસ્ટેક્સ આપણે અવોઇડ કરવી જોઈએ, જેથી કરીને આપણે આપણો ફાઇનાન્શિયલ પોર્ટફોલિયો એકદમ સ્ટ્રોંગ બનાવી શકીએ. સૌથી પહેલું છે નો ઇન્વેસ્ટમેન્ટ. ઘણા બધા રોકાણકારો ઇન્વેસ્ટમેન્ટ જ નથી કરી રહ્યા, માત્ર સેવિંગ કરી રહ્યા છે, બચત કરી રહ્યા છે, બટ એને ઇન્વેસ્ટમેન્ટ, એને કામ પર નથી લગાડી રહ્યા. તમારી સેલરી આવી રહી છે, તમારા ખર્ચા આવી રહ્યા છે, ઈએમઆઈ ચાલી રહી છે, તો બચત કરવા માટે, રોકાણ કરવા માટે પૈસા જ નથી બચી. બીજો છે કે રોંગ ઇન્વેસ્ટમેન્ટ. જો તમારું રોકાણ શેના માટે કરી રહ્યા છો, કેમ કરી રહ્યા છો, શું ગોલ છે, ફ્યુચરમાં તમારું શું પ્લાનિંગ છે, એ જાણ્યા કર્યા વિચાર્યા વગર બસ કોઈએ કીધું તો રોકાણ કરી રહ્યા છે. થર્ડ છે નો ડાયવર્સિફિકેશન. અમે તમને આગળ પણ જણાવેલું, 95% લોકો એમના પૈસા ફક્ત ને ફક્ત એક જ રોકાણના ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એફડી, એક જ જગ્યાએ ફક્ત ને ફક્ત એફડીમાં કરી રહ્યા છે, જે ખૂબ જ ખોટું છે. તમારું બધું ઇન્વેસ્ટમેન્ટ એક જગ્યાએ ના હોવું જોઈએ. એફડી તમને ચોક્કસથી સેફટી આપે છે, પણ તમને વેલ્થ બનાવવામાં, પોર્ટફોલિયો વધારવામાં, તમને સંપત્તિ બનાવવામાં એ હેલ્પ નહીં કરે. ચોથી મિસ્ટેક છે રોંગ ટાઈમિંગ. ઘણા બધા લોકો ખોટા ટાઈમે ખોટી જગ્યાએ ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ઘણી બધી વાર તમે જોયું હશે કે જ્યારે કોઈ રોકાણનું ઇન્સ્ટ્રુમેન્ટ જેમાં બહુ સારું વળતર આવી રહ્યું છે, બહુ સારું રિટર્ન આવી રહ્યું છે, પછી બધા જ લોકો એની પાછળ ભાગી રહ્યા છે. પાંચમું છે ટાઈમિંગ the market. જે લોકો share market, mutual fund, SIP એમાં રોકાણ કરી રહ્યા છે, એ લોકો માટે આ ખાસ નોંધવા જેવી બાબત છે કે ક્યારેય તમે માર્કેટને ટાઈમિંગ ના કરો. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે હવે તો માર્કેટ બહુ વધી ગયું છે, બહુ ઓછું થઈ ગયું છે, હજી વધશે, હજી ઘટશે, આટલું બધું તો ઘટ્યું છે, હજી ઘટવાનું છે. આવી રીતે રોકાણ કરવાની જગ્યાએ ટાઈમ કરવા જાય છે. છઠ્ઠી મિસ્ટેક છે વારે ઘડીએ ગોલમાં ચેન્જીસ. ઘણા બધા રોકાણકારો શું કરી રહ્યા છે કે અત્યારે રોકાણ કરવાનું ચાલુ કર્યું, 15 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષના પ્લાનિંગ હોય છે, 30 વર્ષની ગણતરી હોય છે અને રોકાણ કરે છે, પરંતુ 6 જ મહિનામાં એવું શું થાય છે કે 30 વર્ષનું રોકાણ તોડી અને એ પૈસા બીજી જગ્યાએ વાપરી લે. તમે રોકાણ કરી રહ્યા છો, સમજી વિચારીને કરી રહ્યા છો. તમે જે ગોલ નક્કી કર્યો છે, જે ટાઈમ નક્કી કર્યો છે, એને તમે વળગીને રહો. તમે વારે ઘડીએ તમારો ગોલ ડિસ્ટર્બ કરશો, ટાઈમ ડિસ્ટર્બ કરશો, તો 100% તમારું રોકાણ ડિસ્ટર્બ થવાનું અને પછી તમે કમ્પ્લેન કરો છો કે મારા તો પૈસા જ નથી વધી રહ્યા, મને તો ફાયદો જ નથી થઈ રહ્યો, મારો પોર્ટફોલિયો જ નથી વધી રહ્યો, તો કેવી રીતે વધે? સાતમું છે ગોલ અને ટાઈમ મિસમેચ. ઘણા બધા રોકાણકારો એવું કરતા હોય છે કે શોર્ટ ટર્મનો જે ગોલ છે એ પૈસા લોંગ ટર્મના ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કરે છે, લોંગ ટર્મના પૈસા શોર્ટ ટર્મમાં કરે છે. જેમ કે જે તમારે પૈસાની જરૂર 15 વર્ષ, 20 વર્ષ સુધી નથી પડવાની, એ પૈસાનું રોકાણ તમે ચોક્કસથી mutual fund, share market, real estate એમાં કરો, નહીં કે એફડીમાં કરો. આઠમી મિસ્ટેક છે ટુ મચ ઓફ ઇન્ફોર્મેશન. આજકાલનો આપણે સોશિયલ મીડિયાનો જમાનો છે, બહુ જ બધી જગ્યાએથી તમને ઇન્ફોર્મેશન મળે છે. Newspaper, TV channels, WhatsApp groups, Twitter, online websites, બધી જ જગ્યાએથી તમને ઇન્ફોર્મેશનનો ભરપૂર ઇન્ફોર્મેશન મળી રહી છે, જે ટુ મચ ઓફ ઇન્ફોર્મેશન છે. તમને ઘણી બધી જાણકારી મળી રહી છે. એમાં ઘણા બધા રોકાણકારો કન્ફ્યુઝ થઈ જાય કે શું કરવું. એ એક જગ્યાએ ઇન્વેસ્ટ કરીએ તો એ ઇન્સ્ટ્રુમેન્ટ, એ રોકાણમાં બીજી વ્યક્તિ ના પાડે છે. તો જે આ ઇન્ફોર્મેશન ઓવરલોડ થઈ રહી છે એના કારણે તમને ડિસિઝન લેવામાં તકલીફ થાય છે અને તમે ખોટા ડિસિઝન લઈ લો છો. નવમા નંબર પર છે advice from the wrong people. તમે ખોટા લોકો પાસેથી એડવાઇસ લો છો. આજકાલના જેન ઝી લોકો ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર એ બધા પર જોઈને, ફેસબુક પર જોઈને રોકાણના ડિસિઝન લે છે. જ્યારે ફાઇનાન્સનું રોકાણ કરી રહ્યા હોય ત્યારે તમારે ચોક્કસથી કોઈ સલાહકારની મદદ લેવી જોઈએ, એમની સલાહ લેવી જોઈએ અને રોકાણ કરવું જોઈએ, નહીં કે ઇન્સ્ટાગ્રામ પર તમે સ્ક્રીનશોટ જોયા, ટ્વિટર પર સ્ક્રીનશોટ જોયા અને એને તમે ગણી અને તમારું રોકાણ કરો. અને 10મી મિસ્ટેક છે કમ્પેરિઝન વિથ અધર્સ. આપણે શું કરી રહ્યા છે કે જે તમારા બીજા તમારા સગાવાલા છે, મિત્રો છે, એ લોકો જોડે કમ્પેરિઝન કરીએ છીએ કે ભાઈ, મારા ફ્રેન્ડે તો આમાં ઇન્વેસ્ટ કર્યું તો હું બી કરીશ. તો તમે ક્યારે ચેક કર્યું કે તમારા જે ફ્રેન્ડે રોકાણ કર્યું છે એનો પોર્ટફોલિયો કેટલો છે, એ કેટલું રિસ્ક લઈ લેવાની એની શક્તિ છે, કઈ કઈ જગ્યાએ એનું રોકાણ થયેલું છે? ના, તમે એવું નથી જોઈતા. તમે શું જુઓ છો કે મારા ફ્રેન્ડે કર્યું એટલે મારે બી કરવું છે. આવું ક્યારેય ના કરવું જોઈએ. જો તમે આ ટોપ 10 મિસ્ટેક્સ અવોઇડ કરશો તો તમે ચોક્કસથી તમારા ફાઇનાન્શિયલ પોર્ટફોલિયોને એકદમ સ્ટ્રોંગ બનાવી શકશો. વધુ માહિતી માટે, તમારો ફાઇનાન્શિયલ પોર્ટફોલિયો સ્ટ્રોંગ બનાવવા માટે ચોક્કસથી અમારો સંપર્ક કરો. Thank you.